એટલી બધી ચર્ચાસ્પદ ઘટના જે છે એ હતી નહીં, બનાવી દેવામાં આવી છે. યોગેશભાઈ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી કીધા એટલે એ થઈ તો ન જાય, માયાભાઈ કઈ બ્રહ્મવાક્ય તો છે નહીં. કોળી સમાજ ધારાસભાની ટિકિટ જયરાજભાઈને મળે તો કોળી સમાજની ટિકિટ કપાય એવી માન્યતા છે. પાછું મારા બાપાની માફી કેમ મગાવી ઈ સેન્સમાં પણ એનો ટોન હતો, એ ધમકી ભર્યો હતો, એ તો સો ટકા વાત છે. હવે એ ફોનનું એને સ્વયં કબૂલ્યું છે કે ભાઈ મેં ફોન ઉપર વાત કરી હતી, પણ પછી એણે એમ કીધું કે વાત અમારી પતી ગઈ એવું એનું કહેવાનું છે. લાઈવ વિડીયો ઉતારો છો એટલું જ નહીં, તમે વિડીયો પાછા કોઈને બતાવો છો, જુઓ ભાઈ મેં ફલાણા ભાઈને માર્યું, તમે જુઓ અને જો ભાંગી નાખ્યો વગેરે. હીરાભાઈ સોલંકીમાં એવું છે, એને અત્યારે આમ જુઓ તો બે હાથમાં લાડવા પણ છે. નવનીતભાઈ જે છે એ બાતમી આપતા હતા પોલીસને, ખાણ ખમીજના ઓલાથી માંડીને દારૂ નહીં, એ બધી બાતમી આપતા હતા, એટલે બુટલેગરોની ટીમના જે કેટલાક લોકો હતા એને માર્યા. આ બે વચ્ચે વિરોધાભાસ છે. માયાભાઈ યોગેશભાઈ સાગરને મેનેજિંગ ટ્રસ્ટી ગણાવે એમાં નવનીતભાઈને વાંકું શું પડે? ડાંગરની બદલી તો કરાવી, પોલીસને સજા તો અપાવી, તાળીઓની બોછાર ને બધું વાત થઈ ગઈ પૂરી. પણ મૂળ પ્રશ્ન હજી ઊભો છે કે ભલા માણસ આ કોના ઈશારે નવનીતભાઈને કોણે માર્યો? કારણ કે અત્યારે સમાજ એટલો બધો ઉકળી ગયો છે, કોળી સમાજ, કે એને એમ લાગે છે કે પોલીસ તંત્ર અને સરકાર એ માયાભાઈને કોઈ પણ ભોગે છાવરવાની કોશિશ કરે છે. જયરાજ જે છોકરો જે છે, જયરાજ હજી તો યુવા છે, હજી પરિપક્વ થતા એને વાર લાગે એમ છે, એને થોડીક ધીરજ ધરવી જોઈએ અને બાપાનું નામ જે છે ને એના પ્રમાણે વર્તવું જોઈએ. પણ સમાજ સમાજમાં દુશ્મનાવટ થાય એ ઉત્તમ વાત નથી બેન. આ અહીંયા સુધી તો આ લગભગ જે હું અત્યારે બોલી ગયો એ મોટા ભાગના સૌરાષ્ટ્રના લોકોને ખબર છે.
ખબર છે.
હવે ટ્વિસ્ટ જુઓ બધાય, મેં કીધું ને અનેકો ટ્વિસ્ટ આવ્યા, એમાં ઓર એક ટ્વિસ્ટ જુઓ. ટ્વિસ્ટ કેવું છે, હવે માયાભાઈ અને હીરાભાઈ એ આમ જુઓ તો મોરારી બાપુના ભગત અને ઈ પંથકના હોવાને કારણે એકબીજાને આત્મીયતાથી ઓળખે છે અને સંબંધ ધરાવે છે.
હમ હમ
પરસોત્તમભાઈ સોલંકીએ અનેક વખત માયાભાઈની પ્રશંસા કરી છે, માયાભાઈએ બગદાણાની કરી છે અને આ બધાની કરી છે. પણ ડખો હું થયો એ કહું, ડખો ઈ થયો કે જ્યારે માયાભાઈને સૌથી સારી મૈત્રી જે કહી શકાય પોલિટિકલી તો ઈ અમરીશભાઈ ડેર સાથે.
બહુ સાચું.
અમરીશભાઈ ડેર કોંગ્રેસમાં હતા, આપણા હીરાભાઈ ભારતીય જનતા પાર્ટીમાં હતા, છતાંય અને માયાભાઈ તો ભાજપના ગણાય જ છે સમજો.
હમ
તો માયાભાઈએ અમરીશ ડેરની એની ફેવરમાં સભાઓ કરી હતી અથવા તો પ્રચાર કર્યો હતો, એટલે ત્યાંથી ખટક શરૂ થઈ.
હમ
હીરાભાઈને તો ગમ્યું જ ન હોય કે ભાઈ તમે ભાજપના છો, સમર્થક કમસે કમ છો, હાલો સદસ્ય હો કે ન હો પણ સમર્થક તો છે.
હમ
હવે તમારે હીરાભાઈને મદદ કરવી જોઈએ કે અમરીશભાઈ ડેરને?
જી.
હવે માયાભાઈનું કહેવાનું એમ છે કે ભાઈ, કલાકારને કોઈ પક્ષ કે જાતિ, વર્ગ કે જ્ઞાતિ, કોમ વગેરે હોતું નથી. કલાકારને એમ લાગે કે ભાઈ સારો માણસ છે તો ગમે એનું કરું, તો એમ કરીને ઈ એણે અમરીશ ડેરની પ્રચાર કર્યો. હવે ત્યાર પછી અમરીશ ડેરને ભાજપમાં લઈ આવ્યા, એમાંય માયાભાઈ હોવાનું કહેવાય છે, માયાભાઈના ખાસ મિત્ર છે એટલે. અને જાણકાર લોકો કહે છે કે માયાભાઈ આહિર ને અમરીશભાઈ ડેર એને અનેક પ્રકારના બિઝનેસ કન્સર્ન એટલે કે વ્યાપારિક સંબંધો પણ છે. અને હમણાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા ગયા માયાભાઈ, અંબરીશ ડેર, અર્જુન મોઢવાડિયા, ત્યારે પણ આ પાછા માયાભાઈ ને અરવિંદભાઈ આપણે ભાઈ તો હતા જ અંબરીશ ડેર
સાથે હતા જી.
હવે ઈ વાત જે છે હીરાભાઈને ખટકતી જ હોય ને કે ભાઈ તમે મારા દુશ્મન એટલે કે રાજકીય દુશ્મન અમરીશભાઈ ડેર એનો પ્રચાર કરવા ગયા, મારો ન ગયા. એટલે એક તો ઈ ખટક રહી ગઈ જેને કારણે એને માયાભાઈ એના મગજમાં હોય જ. બીજું, જયરાજભાઈને માયાભાઈ લોન્ચ કરી રહ્યા છે પોતાના સુપુત્રને, અને એવું આખા આખા પરગણામાં એવી વાત છે કે માયાભાઈ એવું ઈચ્છે છે કે બે હજાર ને સત્યાવીસ ની ધારાસભાની ચૂંટણી ગમે ત્યાંથી તળાજા, મહુવા જે કોઈ ટિકિટ મળે એ પંથકમાંથી એને ભાઈ જયરાજને ટિકિટ મળે તો સારું. ત્યાં સુધી અને ન મળે ત્યાં સુધી તળાજા કે જિલ્લા પંચાયતની જે ચૂંટણી છે હમણાં જે નજીકના ભવિષ્યમાં આવવાની છે એમાં પણ જયરાજભાઈનો દબદબો રે એવી એક વ્યવસ્થાનું વિચારવામાં આવી રહ્યું છે. એને આખા પરગણામાં બધા બોલે છે. હવે જો આવું થાય તો કોળી સમાજ ધારાસભાની ટિકિટ જયરાજભાઈને મળે તો કોળી સમાજની ટિકિટ કપાય એવી માન્યતા છે. પાછું હજી કઈ કોઈએ ફાઇનલ તો કર્યું નથી, પણ માન્યતા સ્વાભાવિક જ છે, એક મ્યાનમાં બે તલવાર તો રે નહીં. એટલે અમરીશ ડેરની મૈત્રી, જયરાજભાઈનું લોન્ચિંગ, કોળી સમાજની ટિકિટ કપાવવાની સંભાવના, અને અત્યારે મુદ્દો છે તો કોળી સમાજની સાંત્વના અથવા તો સહાનુભૂતિ જીતવી, આમ બધું ભેગું થયું. એટલે હીરાભાઈએ એક કાંકરે અનેક પક્ષી માર્યા. સમાજને પણ સાંત્વના આપી, હું બેઠો છું તમ તારે મુંજાવમાં, આપણને કોળીને કોઈ કાંકરી ચાળો ન કરી જાય એની હવેથી હું વ્યવસ્થા કરીશ. પરસોત્તમભાઈ સોલંકીને ફોન કર્યો અને આજે શનિવાર છે, કાલે રવિ, પ્રમદી સોમ, સોમવારે પાછા ગાંધીનગર જવાના છે, ત્યાં પણ જશે, ફોટોજેનિક બધી વાત કરશે. પણ એમાં બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરવામાં હવે થશે. શું થશે? ચોપડે નામ તો કદાચ જયરાજસિંહનું ચડશે એફઆઈઆર માં, કારણ કે અત્યારે સમાજ એટલો બધો ઉકળી ગયો છે, કોળી સમાજ, કે એને એમ લાગે છે કે પોલીસ તંત્ર અને સરકાર એ માયાભાઈને કોઈ પણ ભોગે છાવરવાની કોશિશ કરે છે, માયાભાઈને અને જસરાજભાઈને. એટલે ઈ લોકો કોળી સમાજ ક્યારેય ટાઢા પડે એમ નથી, સિવાય કે જયરાજભાઈનું નામ એફઆઈઆર માં આવે. એટલે હવે થાય શું, કદાચ સોમવારે આ લોકો એને મળશે, ગૃહમંત્રી ઇત્યાદિને, મુખ્યમંત્રી વગેરેને, અને કદાચિત એવું બને કે માયાભાઈના દીકરાનું નામ એફઆઈઆર માં દાખલ કરે અને પછી સમાજને કે ભાઈ જુઓ દાખલ થઈ ગઈ એફઆરઆઈ પણ એક જાતની છે ને હવે પોલીસ પોલીસનું કાર્ય કાયદો કાયદો બાયદો કાંઈ પછી કામ કરે કે ન કરે, એનું કારણ છે પછી બધું વાળી ટોળી નાખવામાં આવે.
હમ હમ
આપણે કાયદો શું કરી ખબર છે, કાયદો હંમેશા ફાયદાનું કામ કરે, લાગતા વળગતાના. કાયદો કોઈ દી કાયદાનું કામ કરતો તો આવો ગધેડો થયો ન હોત ને ગુજરાતમાં આવું થાય નહીં. પણ કાયદો આપણે જાણીએ છીએ શું થાય. એટલે પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એફઆરઆઈ માં નામે નોંધાઈ ગયું એટલે કોળી સમાજ શાંત, અને માયાભાઈ થી માંડીને બધાને એક પોલિટિકલી મેસેજ પણ હીરાભાઈ સોલંકી અપાવી દે કે તમે ચૂપ રહેજો, મને ટાંગ લડાવતા નહીં, ચૂંટણીમાં ધારાસભાની ટિકિટ લેવાની હમણાં ઉતાવળ કરતા નહીં. એમાં ખાસ કરીને જસરાજભાઈ જયરાજ જે છે એના નામે તો નહીં, કારણ કે અત્યારે તો સ્થિતિ એવી છે કે જયરાજભાઈની હજી તો કેરિયર ઉગીને ઊભી નથી થઈ ત્યાં તો આ ડખો થઈ ગયો. ડખો સામાજિક રીતે ન્યા બહુ સંખ્ય એવા કોળી સમાજ છે એ વિસ્તારમાં. એટલે માયાભાઈએ અત્યાર સુધીમાં જે કર્યું કર્યું ને એ એક આ એક ઘટના એ લગભગ ધોઈ નાખી. એટલે હવે આ આખા કેસમાંથી moral of the story is બેન કે બધા જે સમાજના નામે નીકળી પડશે જરાક વધારે પડતી વાતો છે.
હમ
આનાથી જે તમને એટલે કે જે સમાજના ઠેકેદારો કે સમાજના નેતાઓ છે એને તો જે કઈ ફાયદો કે નુકસાન થવું હોય થાય, નુકસાન થાય તો એ એને સહન કરવા માટે કેપેબલ હોય અથવા પડકારવા માટે, ફાયદો થાય તો લઈ જ જાય છે.
હમ
પણ નુકસાન કોને થાય? જે કોમન મેન છે, સામાન્ય માણસો છે, પાટીદાર સમાજ હોય, કોળી સમાજ હોય, આહિર સમાજ હોય, ઈ ઈ લોકો આમાં સામાન્ય માણસોને બહુ મુશ્કેલી પડે કયા પક્ષમાં રહેવું. હવે તમે જુઓ કોઈ સામાન્ય કોળી આહિર માયાભાઈ આહિરના ડાયરામાં જઈને આગળ જો માની લો કે ઘોળ કરે, ઘોળ કરે એટલે પૈસા ઉડાડે, તો કદાચ સંભવ છે કે કોળી સમાજના કોઈ માણસ ઉભીને એને કાટલો પકડીને કહે કે તને ખબર છે કોની ઉપર ઘોળ કરે, આણે તો આપણને ભાઈને નીતિન નવનીતભાઈને માર માર્યો તો, એવું થાય કે નહીં?
હમ
હવે એ ઘટનાને આને કાંઈ લેવા દેવા નથી, લોક સાહિત્યને લેવા દેવા નથી, ઘટનાક્રમને લેવા દેવા નથી.
હમ
ઓલો માણસ ઘોળ કરે છે માયાભાઈ છે એટલે નથી ઘોળ કરતો, એ એટલા માટે ઘોળ કરે કારણ કે એની સાહિત્યિક વાત બહુ સારી હોય જે તે સમયે, તો એના માટે ઘોળ કરતો.
હમ હમ
એટલે હવે આવા ડખા થવાની સંભાવના છે. એટલે કહું છું નીલમબેન કે આ બગદાણા કાંડમાં સામાજિક વાત જે છે ને એ હવે મીડિયાએ પણ સંયમ જાળવવો જોઈએ, અને જે શ્રોતાઓ જે છે એને સમજવું કે આમાં સમાજ સમાજ નહીં, સમાજના એક સંગઠને વિરોધ કર્યો એમ કહેવાય, એ વાંધો નહીં, વિરોધ તો સંગઠન જ કરે ને, એટલે કોઈ પણ એક પક્ષ જે કહેવાય ઈ કરે એ બરાબર છે, એ સમાજનું પ્રતિનિધિત્વ જ કરે છે, એમાંય ના નહીં, પણ સમાજ સમાજમાં દુશ્મનાવટ.
હમ.